સંતરામપુર તાલુકાની you are Patel વિદ્યાલય મોટી સરસણમાં પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન અંતર્ગત સ્વશાસન દિનની ઉજવણી કરાઈ. સંતરામપુર તાલુકાની you are Patel વિદ્યાલય મોટી સરસણમાં પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન અંતર્ગત ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે સ્વશાસન દિનની ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ શાળાના આચાર્ય વિદ્યાર્થી શ્રી અનિલ કુમાર પી વાદીએ સમગ્ર પ્રાર્થના સભાનું સંચાલન કર્યું હતું અને તેમણે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસની ઉજવણી અને તેઓના વ્યવસાય શિક્ષક હતા અને તે ઉપરાષ્ટ્રપતિ પદ શોભાવી ભારત દેશને ગૌરવ અપાવ્યું હતું. તેઓ વ્યવસાય શિક્ષક હતા અને તેમના જન્મદિન પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે તેની ઉજવણી કરવામાં આવે છે અને શિક્ષક દિન નિમિત્તે શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો શિક્ષક તરીકેની ભૂમિકા ભજવી હતી. શાળાના સ્ટાફ દ્વારા વિદ્યાર્થી શિક્ષક મિત્રોનું મૂલ્યાંકન કરવામાં આવ્યું અને ત્યારબાદ તેમને માધ્યમિક વિભાગમાંથી એકથી ત્રણ નંબર અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા. શાળાના ધોરણ નવથી બારના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને સેવ ઉસળનો નાસ્તો શાળાના સ્ટાફ દ્વારા કરાવવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય માન શ્રીમતી એમ કે પટેલ દ્વારા સ્વશાસન દિનમાં શિક્ષક તરીકે ભાગ લીધેલ તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને અભિનંદન પાઠવ્યા હતા. અંતે પ્રવૃત્તિ કન્વીનર શ્રી આર એલ ખાંટ દ્વારા આભાર દર્શન કરવામાં આવ્યું હતું.